નમસ્કાર ખેડૂત ભાઈઓ અને આ યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા બધા જ ખાસ મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો સરગવો છે. તમને ખ્યાલ આવી જ ગયો છે. સરગવો ખૂબ જ આપણા માટે આરોગ્યપ્રદ છે, બહુ જ ફાયદાકારક છે. આ સરગવાનું વાવણી જો અત્યારે અમે ખેતરમાં અને શેઢા પર કરવામાં આવે તો ચોક્કસથી એ સરગવો લગભગ ત્રીસ દિવસમાં તૈયાર થઈ જશે. ત્રીસથી ચાલીસ દિવસમાં સરગવો આટલી ઊંચાઈ થશે. આ તમે મારી પાછળ જુઓ છો એ માત્ર પિસ્તાલીસ દિવસનો સરગવો છે. આ સરગવામાં એના પત્તા, એની શીંગો, એની સાલ, એના અંદરનું ગર્ભ, દરેક વસ્તુ ખૂબ જ ફાયદાકારક છે. આ સરગવા આપણા હેલ્થ માટે બહુ જ અગત્યનું છે. આનો લીફનો પાવડર બજારમાં સો રૂપિયામાં માત્ર પચાસ ગ્રામ મળી રહ્યો છે. આપણે આ પાવડરને ઘરે બનાવવામાં આવે અને એ જ પાવડર જો તમે તમારા દાળ, શાક, દરેક વસ્તુમાં દરરોજ ઉપયોગ કરો તો તમારા જે સોધાના દુખાવા, શરીરમાં અમુક કમીઓ હોય એ દૂર થવામાં બહુ અગત્યની ભૂમિકા આ સરગવો ભજવી રહ્યો છે. તો આપણે જ્યારે ખેતરના શેઢા પાળેથી બધા બીજા બધા ઝાડ દૂર કરી રહ્યા છીએ તો સરગવો જે ખરો એક એવું ઝાડ છે જે કોઈપણ પ્રકારનું નુકસાન તમને નહીં પહોંચાડે. ઉપરથી તમે આને સરગવાની પાંચ પાંચ ફૂટના અંતરે જો વાવણી કરવામાં આવે તો તમારી સજીવ વાડ પણ બની જશે અને એના કારણે આપણે જે જંગલી જાનવરોનો ત્રાસ આપણા ખેતરમાં હોય છે, જો નેટ લગાવી દઈએ તો ચોક્કસથી આપણા ખેતરમાં જંગલી જાનવર પણ આવતા નથી. બીજું, આનો છાંયો તમે જુઓ, આનો છાંયો કોઈ પડતો નથી એટલો, જેના કારણે કોઈ પાકને નુકસાન થતું હોય. તો આપણે ચોક્કસથી આ સરગવો આપણા ખેતરના શેઢા લગાવીએ. જે કોઈને આ સરગવાનો પાવડર જોઈતો હોય તો પણ જણાવજો, અમે તમને કોમેન્ટ કરીને જણાવો, અમે તમને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.